આગળ વાત કરીએ તો સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આજે વહેલી સવારે ખૂબ જ મોટી દુર્ઘટના સર્જાઈ હતી. જાણીતા એવા રાજ ટેક્સટાઇલ માર્કેટમાં અચાનક લાગેલી આગે ખૂબ જ ભયાનક સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ત્યારે ડ્રોન મારફતે લીધેલા દ્રશ્યમાં માર્કેટનો મોટો ભાગ આગની ઝપેટમાં દેખાયો હતો. ઉપરથી સ્પષ્ટ દેખાયું કે આગ માર્કેટની અંદરની દુકાનોને સંપૂર્ણ રીતે વીંટળાવતી જઈ રહી હતી. કુલ 20 જેટલી દુકાનો આગનો ભોગ બની ગઈ હોવાનું ફાયર વિભાગે પ્રાથમિક રીતે જણાવ્યું છે. સવારે લગભગ 8 વાગ્યે લિફ્ટની આસપાસથી ધુમાડો નીકળતો જોવા મળ્યો. પ્રાથમિક તપાસમાં માનવામાં આવી રહ્યું છે કે શોર્ટ સર્કિટને કારણે આગ શરૂ થઈ હશે. અહીંથી આગ ઝડપથી ઉપરના માળોમાં ફેલાઈ હતી. ખાસ કરીને 3, 5 અને 9મા માળને વધારે નુકસાન થયું છે.
જી સાહેબ, આગનો બનાવ બન્યો છે.
સવારે 7:15 પહેલો કોલ આવ્યો હતો આગ માટે, ત્યારે આગ વિકરાળ હતી અને બ્રિગેડ કોલ જાહેર કર્યો હતો. મેક્સિમમ ફાયર સ્ટેશનમાંથી ગાડીઓ બોલાવી લેવામાં આવી હતી. કોઈ જાનહાનિ નથી. અત્યારે સંપૂર્ણ આગ કાબૂમાં છે અને કુલિંગની કામગીરી શરૂ છે.
આગ લાગવાનો કારણ?
અત્યારે પ્રાથમિક જોતા અમારા અધિકારીઓનું એવું જોતામાં આવીને વાત કરી એ પ્રમાણે વાયરમાંથી, આ કેબલમાંથી આ આગ લાગવાની ઘટના બની છે એવું પ્રાથમિક તારણ જોતા એવું લાગે છે.
કઈ ફાયર સેફ્ટીનો કઈ?
ફાયર સેફ્ટી તો આમાં હતી જ, પણ આ બિલ્ડિંગ તો હજી નવી જ માર્કેટ છે, એમાં તો કોઈ કન્જસ્ટની કોઈ વાત નથી. તપાસ કરીને અંતે શું થશે, નિયમ અનુસાર કાયદેસરના પણ પગલાં અમે ભરીશું.
સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા રાજ ટેક્સટાઇલ માર્કેટમાં અચાનક સવારના પોરમાં જે આગ ફાટી નીકળી હતી. આગના લીધે સાતમા માળ સુધી આગ ફેલાઈ હતી. જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા ઘટના સ્થળે આવીને આ જે બ્રિગેડ કોલ જાહેર કરવામાં આવ્યું હતું, જે આગ કયા કારણસર લાગી છે એની બી તપાસ કરવામાં આવી રહી છે. જે આપણે રાજ ટેક્સટાઇલની વાત કરીએ તો જે સાડીનો માર્કેટ આવવામાં આવ્યું છે, જેના કારણે આગ પર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડને જહેમતી ઉઠવું પડે છે. આપણા સાથે અધિકારીઓ બી અહીંયા ઉપસ્થિત છે. અધિકારીઓ પાસેથી જાણીએ. સર, कितने बजे की आग थी और क्या कारण था आग का?
7:14 पे कॉल आया था और इलेक्ट्रिकल वायर में फायर था।
जो आग लगी थी, किस कारण से लगी थी, कितने माले तक आग फैली हुई है?
इलेक्ट्रिकल फॉल्ट की वजह से आग लगी थी और तीसरे माले पे, पांचवें माले पे और टॉप फ्लोर पे फायर था, इसलिए ब्रिगेड को डिक्लेयर किया। 20 से 22 गाड़ियां यहाँ पहुंची है और 100 से 125 फायर के कर्मचारी अधिकारी लगे हुए हैं यहाँ पे। अभी करीब 4 कलाक के बाद आग पूरी तरह से कंट्रोल में आया अभी और टॉप फ्लोर पे मालिए पे अभी कुछ फायर है, उसमें कूलिंग की कामगिरी चालू है।
कितने अपने फायर जवानों यहाँ पे काम लगे हुए हैं? कितनी
100 से 125, 100 से 125 के आसपास कर्मचारी अधिकारी लगे।
कितनी जहमत हो रही है आग पे काबू मेला?
ये स्मोक वगैरह ज्यादा होने की वजह से ब्रीदिंग ऑपरेटर सेट पहन के ऑक्सीजन जो सिलेंडर है वो उसको पहनने के बाद अंदर घुसना पड़ रहा है, तो इसलिए परेशानी हो रही है।
कई कई गाड़ी की इस्तेमाल किया जा रहा है यहाँ पे?
Turn table ladder, hydraulic platform, water bowser, first responder, इस तरह का करीब 20 से 22 गाड़ियां यहाँ लगी हुई है।
જે રીતે જે ફાયર ઓફિસર છે એ જણાઈ રહ્યા છે, 20થી 22 ગાડીઓનો ઘટના સ્થળે આવી ગઈ છે, જે આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને ખાસ કરીને હાઇડ્રોલિક ક્રેનની બી મદદ લેવામાં આવી રહી છે, જેથી આગ સાતમા માળે લાગવાના કારણે આગ બધા સ્વરૂપ ના ધારણ કરે એને લઈને હાઇડ્રોલિક ગાડીઓનો બી ઇસ્તેમાલ કર્યો અને મોટી સંખ્યામાં ફાયર બ્રિગેડો આગ પર કાબુ મેળવવા માટે અહીંયા ઉપસ્થિત છે. જ્યારે આગ સંપૂર્ણ રીતે કાબુમાં આવી ગઈ છે, અત્યારે કુલિંગનું કામ ચાલી રહી છે. રવિ વેન્ડે, India news, Surat.
Valsad તાલુકામાં એક